જય સ્વામી મિત્રો, ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઇબ કરી રહ્યા છો. આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા અને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. હમણાં તો ખેતી કામમાં લાગી ગયા છે પુષ્કળ, એટલે કોઈ ટાઈમ રહેતો નથી. એટલે હમણાં ખૂબ સરસ મનીષા વિડીયો બનાવે છે. મનીષાને પણ ખૂબ ખૂબ આભાર. અને મનીષાને વિડીયો લોકોને બહુ ગમે છે, કોમેન્ટ ખૂબ સરસ કરી રહ્યા છે. અને મનીષાને વિડીયો બનાવવાનો શોખ એ બહુ છે અને સરસ બનાવે છે. મારા વિડીયો કરતાં ઘણા સારા બનાવે છે. જય સ્વામિનારાયણ.
એમાં હું કોમેન્ટ હતી કે હમણાં દાદા દેખાતા નથી, ખેતી કામમાં લાગી ગયા લાગે છે.
એટલે મારે હમણાં ટાઈમ એ નથી બિલકુલ, કારણ કે ટપક પાથરી છે, 50 વીઘાની ટપક છે, એ ખેતીમાં અત્યારે મજૂરથી કામ કરાવી છે, ચાલુ છે. એટલે મારે પાસે ટાઈમ એ ઓછો છે, આવું બિલકુલ નથી. એટલે હમણાં મનીષા કામ વીડિયો કરે છે, બહુ સરસ કામ કરે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામી, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
હું કામકાજ હાલે મનીષા?
વણેલા ગાંઠિયા બનાવવા છે.
વણેલા ગાંઠિયા મસ્ત થઈ તો હું આજ મોજ પડી જાહે.
તો બેસન છે, ચાળી લેવાનું.
બેસન, ગુલાબ બેસન આપણે આવે ને અહીંયા.
હા.
આ મસાલા ભી તૈયાર કર્યા છે મનીષાએ અમારા હતા ને, અજમા ને હિંગ ને મરી ને મીઠું, સોડા.
સોડા ન્યા રહી ગઈ.
આ સ્પેશિયલ ગાંઠિયાના સોડા.
ગાંઠિયાના સોડા આવે ને એ લેવાના.
નિર્મલા.
મરી.
મરી.
અજમા.
અજમા.
અજમા તો આપણે શું કહેવાય, વધારે જ
અજમા તો વધારે યુઝ થાય હો.
હિંગ છે.
હિંગ, આ નિમક.
મીઠું. સોડા. આ અડધો કિલો લોટ છે ને, એટલે મમ્મી એક પોણી ચમચી જેટલા સોડા લેવાના.
પોણી ચમચી જેટલા સોડા.
મોણ. બે પાવડા. પાવડા.
<laughs> પાવડા. હું પાવડાનો યસો યુઝ કરું, રોટલી પૂરતો જ કરું. શાક પાન એમ તો મારે ધારસ હોય.
અને બરાબર મિક્સ કરવાની.
મોણ દીધા પછી મિક્સ કરવાનું સરખું.
લોટ બાંધવાનો. થોડુંક જ પાણી એમાં જોઈએ. ભૂલથી ઝાઝું નહીં નાખી દેવાનું વધારે.
કડક રાખવાનો હોય ને થોડોક લોટ.
રોટલી જેવો, પણ આમ થોડા પાણી બંધાઈ જાય ખરું.
આપણે પણ પાણીની તપેલી ભરી લીધી છે.
ઘટે નહીં.
ઘટે કાંઈ ઘટવું ન જોઈએ, છતાં બનશે.
બંધ.
લોટ બંધાઈ ગયો છે.
લોટ બંધાઈ ગયો છે. આને હવે 10 મિનિટ રહેવા દેવાનો, રેસ્ટ આપવાનો.
10 મિનિટ ભાઈ રહેવા દેવાનો.
હા.
ને પછી બનાવવાના.
હા, પછી બનાવવાના.
એટલે મસ્ત પોસા થાય ને.
પોચા થાય, ખસ્તા.
હા, તો જમવા પધારો ભાઈ.
આવો ગરમ ગરમ ગાંઠિયા ખાવા.
અમારા મનીષા સેતા સુધી વણેલા ગાંઠિયા ભાવતા હોય એ આવજો. લોટને જરીક તેલવાળો કરવાનો.
અને મસળવાનો.
મહળવાનો.
હાથમાં ચોટતો બંધ થઈ જાય.
વણેલા ગાંઠિયા થાય છે ભાઈ આજ. હા મનીષા?
હા.
વણેલા ગાંઠિયા ખાવા પધારો કઈ. વણેલા ગાંઠિયા થાય છે ભાઈ.
હથેળીથી વણવાના.
હા, બધા કોમેન્ટ કરે, તમે નવું નવું બનાવો ને અમને મોઢામાં પાણી આવી જાય છે.
આજ તો બધાને બહુ પાણી આવશે.
<laughs> ભજીયાનું ને એવું મૂકીને તો કે તમે અહીંયા બનાવો ને અમને અહીંયા પાણી આવી જાય છે. તો ભાઈ જમવા પધારશો. હાલો ભાઈ, ગાંઠિયામાં નખાઈ રહ્યા છે હો. સાથે મરચાં પણ તૈયાર કર્યા છે. ગાંઠિયા તળાઈ જશે ભાઈ. અને અહીંયા અમારા મનીષાએ વણવાનું હતું ને તૈયાર રાખ્યું છે.
તો
અને ધીમે ગેસે તળવાના.
ધીમા ગેસે જ રાખવાના, નહીંતર
અને બે એક જરીક વાર ફાસ્ટ કરવાનો અને પછી ધીમો કરી નાખવાનો. આપણે વણી રહી ત્યાં સડી રહી.
ગાંઠિયા અને મરચાં તળાઈ રહ્યા છે હો. મરચાં તળાઈ રહ્યા છે. કેમ મનીષા, મોજ પડી જાય આજ તો ગરમા ગરમ.
હા, અમે સહિત આવતી મોજ જ કરવાની છે.
શું કામકાજ ચાલે છે મનીષા?
આજે સવાર વણેલ ગાંઠિયા ખાઈ લીધા તો અત્યારે સાદું ખાવું પડશે ને, એટલે સેવ ટમેટાનું શાક, કોબીનો સંભારો,
હા, શાક, સેવ ટમેટાનું શાક અને કોબીનો સંભારો ભાઈ બની જશે.
રાઈ જીરાનો વઘાર, લીમડો,
રાઈજીનો વઘાર, લીમડો અને ટમેટા. ચાલો, મસાલો થાય છે સેવ ટમેટામાં. ગ્રેવી જેવું થઈ જાય ને પછી પાણીને સેવ નાખવાનું.
હળદર, ધાણા જીરું અને લાલ મરચું, અને બરાબર ચડવા દેવાનું.
હા, કટ કરશે હવે. હાલો, આમાં રાઈ જીરાનો વઘાર થઈ રહેશે ભાઈ. કોબીનો ખાલી રાય, હું તો જીરું હતર નાખું હો.
ખાલી રાઈ મમ્મી, થોડી થોડીક હળદર,
મરચાં અને કોબી,
મરચાં અને કોબી. કાચો પાકો સંભારો.
કાચો પાકો સંભારો ને સેવ ટમેટાનું શાક અને રોટલી. જમવા આવો, સાદું ભોજન છે અત્યારે ભાઈ.
ટમેટા ચડી ગયા એટલે પાણી નાખ્યું.
ટમેટા સડી ગયા ભાઈ.
હવે પાણી ઉકળી જાય ને એટલે સેવ નાખવાની.
હા, પછી સેવ નાખવાની. અને અહીં સંભારો પણ તૈયાર થઈ ગયો છે.
અને સંભારો તો બની ગયો છે અને શાક પણ હવે તૈયાર જ થઈ ગયું છે.
શાક એ થોડીક વારમાં તૈયાર, 2 મિનિટમાં.
હા,
સંભારોની શાક, હવે રોટલી થાળ ધરાવશે ત્યારે બતાવી દેવું. રેડી ને? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. મહારાજનો થાળ.
મહારાજને થાળ ધરાવી રહ્યા છે. સેવ ટમેટાનું શાક, કોબીનો સંભારો, જળ, દૂધ, રોટલી.
હે મહારાજ.
જય સહજાનંદ સ્વામી મહારાજ.
મહારાજની જય.
થાળ ધરાવી રહ્યા છે મહારાજને અને માતાજીને પણ થાળ ધરાવી રહ્યા છે. જય માતાજી, જય ખોડિયારમાં, જય જગદંબા, જય નવદુર્ગા. માતાજીને પણ સેવ ટમેટાનું શાક, રોટલી, કોબીનો જળ,
સંભારો, જળ, દૂધ.
દૂધ. જય માતાજી, જય જગદંબા, જય નવદુર્ગા.
જમવા પધારો.
જમવા પધારો ભાઈ.
બધા ખૂબ લાઈક કરી રહ્યા છો, શેર કરી રહ્યા છો, સબસ્ક્રાઇબ કરી રહ્યા છો, તો બધાનો ખૂબ ખૂબ આભાર અને બધાને thank you. જય સ્વામિનારાયણ. ફ્રોક કોણ લાવ્યું બેટા? એવું તને કેવું લાગ્યું?
टिक्किया बड़ी मजेदार, खाई चाचा, खाई बाबा, पेट में हुआ दर्द, आ गया बुखार। Aeroplane, aeroplane up in the sky, where are you going? Flying so high, over the hill and over the sea. Aeroplane, aeroplane, please take me.